કેન્દ્રમાં માનનીય નરેન્દ્રભાઈ મોદીની આગેવાની નીચે અમારા ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલા સીતારામનજીએ જે કેન્દ્રીય બજેટ રજૂ કર્યું છે તેની મુખ્ય વાતો હું આપને રજૂ કરવા માગું છું. ખાસ કરીને આવતા બે હજાર સુડતાલીસ સુધીમાં આઝાદીના સો વર્ષ જ્યારે પૂર્ણ થાય છે ત્યારે આજથી ત્રેવીસ વર્ષ પછી સ્વાતંત્ર્ય શતક ઉજવણીનું લક્ષ્ય રાખવામાં આવ્યો છે. એને એમાં મોદી સાહેબે જે નવી નવી યોજનાઓ જે રજૂ કરી છે જેની અંશ હું આપને જાણ કરું છું. ખાસ તો ભારતીય અર્થવ્યવસ્થામાં સકારાત્મક પડતર લાવવા બજેટમાં આવતા ત્રેવીસ વર્ષનો લક્ષ્યાંક ઉપરાંત આ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મહત્વપૂર્ણ પરિયોજનાઓ પર ખર્ચ વધારી અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર કરોડ કરી દેશના ઉત્પાદનમાં ત્રણ પોઈન્ટ ચાર ટકા કરવામાં આવ્યું છે, જે ઐતિહાસિક વાત છે. દેશના આર્થિક વિકાસ માટે એકસો ઓગણપચાસ હવાઈ મથકોની વૃદ્ધિ કરવામાં આવી છે, જે પહેલા આનાથી અડધા હતા, અત્યારે એકસો ઓગણપચાસ હવાઈ મથકો બની અને ચાલુ થઈ ગયા છે. અન્નદાતાના વિકાસ અને કલ્યાણ માટે અગિયાર પોઈન્ટ આઠ કરોડ કિસાનોને પ્રધાનમંત્રી કિસાન યોજના થકી લાભ થયો છે. પીએમ સૂર્યોદય સૂર્યોદય યોજના થકી ભારતને નવીનીકરણ ઉર્જા માટે પચાસ ટકા સ્થાપિત ઉર્જા ક્ષમતા પ્રાપ્ત કરવાનો લક્ષ્ય નિર્ધાર કરવામાં આવ્યો છે. અમૃતકાળના પેઢીના રોજગાર સુનિશ્ચિત કરવા સૌનો સાથ સૌનો વિકાસ ઉદ્દેશ સાકાર કરવામાં આવી રહ્યો છે. ઉપરાંત સો વર્ષની જે ઉજવણી થઈ રહી છે તેમાં આખા દેશમાં ગરીબ યુવાનો, અન્નદાતા અને નારી શક્તિની જ્ઞાન સામેલ કરવામાં આવેલ છે. આ બજેટમાં જી ટ્વેન્ટીની અધ્યક્ષતામાં વર્ષ દરમિયાન મોદી સરકાર કરેલ કાર્યોને ધ્યાનમાં રાખી પ્રકૃતિ, આધુનિક આધારભૂત સંરચના અને દરેક માટે સમાન પ્રયત્નો સાથે સમૃદ્ધ ભારતનો દ્રષ્ટિકોણ સમગ્ર વિશ્વ વિશ્વગુરુ તરીકે ઓળખવા કરવામાં આવી રહી છે. સતત આર્થિક વિકાસ અને રાજકોષીય મજબૂતી બનાવવા માટે સાર્વજનિક આવકને પ્રોત્સાહિત કરવા માટે ધીરે ધીરે આવક ભંડોળનો ખર્ચ ઘટાડી અને સાર્વજનિક આવકમાં વૃદ્ધિ કરવાનો લક્ષ્યાંક પૂરો કરી ઘરેલું ઉત્પાદન વધારી પાછળના વર્ષમાં પાંચ પોઈન્ટ નવ ટકા હતું તે વધારાનું લક્ષ્ય પણ આ બજેટમાં કરવામાં આવેલ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પીએમ ગતિશક્તિ હેઠળ દેશની આર્થિક સ્થિતિ મજબૂત બનાવવા માટે બજેટમાં આર્થિક સુધારા લાવવા માટે આંતરરાષ્ટ્રીય તેમજ સ્થાનિક હવાઈ મથકોની સંખ્યા વધારી અત્યાર સુધીમાં જે એકસો ઓગણપચાસ સુધી પહોંચાડવામાં છે. રેલવેની સુવિધા મળે તે માટે ચાલીસ હજાર સામાન્ય રેલવે કોચને વંદે ભારત ટ્રેનના કોચ પ્રમાણે અપગ્રેડ કરવામાં આવશે, જે ઐતિહાસિક સિદ્ધિ છે. અત્યાર સુધીમાં ચોત્રીસ લાખ કરોડનો લાભ સામાજિક કલ્યાણ માટે લાભાર્થીઓને પ્રધાનમંત્રી જનધન ખાતા મારફત જમા કરવામાં આવેલ છે, જેના કારણે સરકારને બે પોઈન્ટ સાત કરોડની બચત થઈ છે. આ પરિવર્તનકારી દ્રષ્ટિકોણને લીધે પચીસ કરોડ ભારતીયોને ગરીબીમાંથી બહાર નીકાળ્યા છે. ટોટલ પચીસ કરોડ આ છેલ્લા દશકામાં પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે. બજેટમાં આગળના પાંચ વર્ષ માટે પીએમવાય જે અંતર્ગત વધુ બે કરોડ ઘરનું નિર્માણ કરવામાં આવશે. પીએમ યોજના નીચે જે આવાસ યોજના બને છે એમાં ચાર કરોડ બનાવ્યા છે અને હવે નવા બે કરોડ ઘર બનાવવાના છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નારી શક્તિને પણ બળ આપ્યું છે, જે અંતર્ગત પીએમ આવાસ ગ્રામીણ યોજના થકી બે પોઈન્ટ ચાર કરોડ ઘરમાંથી છવ્વીસ પોઈન્ટ છ ટકા સંપૂર્ણ મહિલા નામ પર છે, જે પણ ઐતિહાસિક ઘટના છે અને લગભગ સિત્તેર ટકા સંયુક્ત પતિ પત્ની નામ પર છે. અત્યાર સુધીમાં નવ કરોડ મહિલાઓ માટે મહિલાઓ સાથે ત્યાસી લાખ એચએસજી સશક્તિકરણ અને આત્મનિર્ભરતા સાથે ગ્રામીણ સામાજિક આર્થિક દ્રશ્ય બદલી રહ્યા છે. અત્યાર સુધીમાં એક કરોડ લખપતિ દીદી બનાવવામાં આવેલ છે અને આ બજેટ અનુસાર બે કરોડ લખપતિ દીદીમાંથી ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનો વધારાનો લક્ષ્ય રાખવામાં આવેલ છે, જે નારી શક્તિ માટે ખૂબ અગત્યની વાત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કૃષિલક્ષી યોજના દ્વારા અગિયાર પોઈન્ટ આઠ કરોડ અન્નદાતાઓને પ્રધાનમંત્રી કિસાન યોજના થકી પ્રત્યક્ષ લાભ આપવામાં આવ્યો છે. ડેરી વિકાસ માટે પણ નવા વિકાસ કામો બનાવવામાં આવ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રૂપિયા બે હજાર પચીસ કરોડના બજેટની સરખામણીમાં આ વર્ષે ચોવીસ પચીસમાં રૂપિયા ત્રેવીસો બાવન કરોડ વધારાની રકમ થકી ગ્રીન ક્રાંતિ ટુ પોઈન્ટ ઓ ને સફળ બનાવવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૂર્યોદય યોજના થકી એક કરોડ ઘરને પ્રતિમાસ ત્રણસો યુનિટ વીજળી પ્રાપ્ત થાય તે માટે ઘરની છત પર સોલાર પેનલ આપવામાં આવશે, જેથી વીજળીનો વપરાશમાં જે જરૂરિયાત છે એ પણ પૂર્ણ થશે અને કરકસરથી લોકોને પણ ફાયદો થશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી મુદ્રા યોજના થકી યુવાનોની અપેક્ષા પૂરી કરવા માટે બાવીસ પોઈન્ટ પાંચ લાખ કરોડની લોન આપવામાં આવી છે. આ સિવાય સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને સ્ટાર્ટઅપ ક્રેડિટ ગેરંટી યોજના થકી યુવાનોને મદદ કરવામાં આવી રહી છે. જે યુવાનો છે દેશનો મુખ્ય પાયો અને વિકાસમાં સૌથી મુખ્ય ભાગીદાર છે, યુવાનોને આગળ લઈ આવવા માટેની આ યોજના. સરકારી સંઘવાદની ભાવના મુજબ કરવા માટે મોદી સરકારે રાજ્યોના વિકાસમાં મહત્વાકાંક્ષી જિલ્લા માટે કાર્યક્રમો આપવામાં આવશે. રાજ્ય સરકારનો આધ્યાત્મિક પ્રવાસ સુવિધા થકી રાજ્યને પ્રોત્સાહિત કરવામાં આવશે, જેમાં લક્ષદ્વીપ જેવા ટાપુઓના પ્રવાસને પ્રોત્સાહિત કરવામાં આવશે. આ અંતમાં રાજકોટ લોકસભાના સાંસદ મોહનભાઈ કુંડારિયા અને મારા દ્વારા કેન્દ્ર સરકારના બજેટને દીર્ઘ દ્રષ્ટિવાળું બતાવી આવકારવામાં આવે છે. પણ અને ભારતીય જનતા પાર્ટી માટે કે જેને પોતાની આખી જાત દેશ માટે અને ભાજપ માટે ઘસી નાખી છે અને યથાયોગ્ય એમનું સન્માન થઈ રહ્યું છે, ખૂબ આનંદની વાત છે.
રામભાઈ, તમારી પણ ઘણી યાદો છે.
જી હા, મારી એમની સાથેની યાદોમાં એક તો મેં વર્ષો પહેલા હું જ્યારે પોરબંદર હતો, રાણાઓમાં મેં એમની સાથે સભા સંબોધન કર્યું તે મારા માટે ગૌરવની વાત છે.
એમની સાથેની આપની કોઈ યાદો હોય?
નેવા નેવું પહેલાની વાત છે. ઉપરાંત નેવાસીમાં જ્યારે અડવાણીજીની રથયાત્રા સોમનાથથી નીકળી અને જ્યારે જઈ રહી હતી ત્યારે એના સારથી તરીકે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હતા. ત્યારે વિદાય સમારંભ જે ત્યાં યોજાણો હતો સોમનાથમાં, એ વખતે પણ અમે હાજર હતા અને વ્યક્તિગત એમની સાથે મુલાકાત, શુભેચ્છા, આશીર્વાદ લેતી દીધી થઈ, ખૂબ આનંદની વાત હતી અને એ હજી પણ મને યાદ છે. અને એમના કારણે જ્યારે અમારી પાસે બે સીટ હતી એમાંથી ધીમે ધીમે કરતા નેવાસી થઈને આજે ત્રણસો ઉપર સીટ છે. એનું શ્રેય આપણા મોદી સાહેબ અને ખાસ કરીને અટલ બિહારી વાજપેયીજી અને આપણા લાલકૃષ્ણ અડવાણીજીને જાય છે.